નમસ્કાર, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજના સમયમાં ખીલની સમસ્યાને લીધે યુવક યુવતીઓ પરેશાન રહેતા હોય છે, પરંતુ તેની યોગ્ય સારવાર અને પરેજી રાખવાથી નાબૂદ પણ કરી શકાય છે. પણ ઘણા લોકોનું એવું માનવું છે કે ખીલની કોઈ દવા જ ન હોય. પણ ખીલ વિષયની આ માહિતી દરેક યુવક યુવતીએ અવશ્ય જાણવી જોઈએ. બજારમાં મળતી ઘરગથ્થુ ઉપચારની દવાઓમાં ખીલ માટે ક્રીમ, લોશન, ફેસવોશ અને આકર્ષક પેકિંગવાળા મલમ મળતા હોય છે, જેનું રિઝલ્ટ તો ભાગ્યે જ કશું હોય છે. પણ કોઈપણ વસ્તુ ચહેરા પર લગાડતા પહેલાં એ જાણવું ખૂબ જ જરૂરી હોય છે કે આપણે ખીલની સમસ્યા કયા કારણસર થાય છે, તો જ તમને ખીલની સારવાર લેવાનું સચોટ પરિણામ મળશે. આજના સમયમાં માણસો શુદ્ધ ભોજન, પૂરતી ઊંઘ, ચહેરાની દેખરેખથી દૂર જતા જાય છે, જેની સીધી અસર આપણા શરીર પર પડે છે. તો આપણે પહેલાં જાણીશું ખીલ કયા કારણોસર થાય છે. કિશોર અવસ્થામાં 15થી 16 વર્ષની વયથી લઈ 24થી 25 વર્ષ સુધીની ખીલની સમસ્યા થઈ શકે છે. શરીરમાં હોર્મોન્સમાં ફેરફાર થવાથી ખીલની સમસ્યા રહેતી હોય છે. ખીલ એ ચામડીનો સામાન્ય રોગ છે, પરંતુ ભાગ્યે જ કોઈને ખીલની સારવાર લેવી પડે તેવા ખીલ થતા હોય છે. વયાનુસાર હોર્મોન્સમાં થતા ફેરફારને કારણે, વધારે પડતા ફેટ અને સ્ટાર્ચની વિપુલતાવાળો ખોરાક લેવાથી, કબજિયાતને કારણે, ઓઇલી કોસ્મેટિક્સનો વધુ પડતો ઉપયોગ, ચહેરાને વધુ ઘસી ઘસીને સાફ કરવાથી, વધારે પડતું બેઠાડું જીવન હોય તેને, મોં સાફ કરવા માટે લોકલ કંપનીના સાબુ ક્રીમ વાપરવાથી, બહેનોમાં નિયમિત માસિક ન આવવાથી અને ગર્ભાવસ્થા દરમિયાન થાય છે. ખાટું, ખારું અને ગળ્યું ખાદ્ય પદાર્થોનું વધારે પ્રમાણમાં સેવન કરવાથી, વધારે નોનવેજ, તળેલું અને પ્રોટીનવાળી વસ્તુ ખાવાથી, સાંધાના દુખાવા તેમજ છાતીના કેન્સરમાં ઉપયોગમાં આવતી દવાને કારણે, વધારે પડતી તેલી ત્વચાને કારણે અને વધારે ગરમી, ફાસ્ટ ફૂડ અને કોલ્ડ્રિંક લેવાથી ખીલની સમસ્યા રહેતી હોય છે. આયુર્વેદિક મતાનુસાર ખીલ વાયુ અને કફથી થતો રોગ છે. એવા ઘણા બધા કારણોસર ખીલની સમસ્યા રહેતી હોય છે. તો આ હતા ખીલ થવાના કારણો. હવે આપણે જાણીશું ખીલને જડમૂળમાંથી નાબૂદ કરવા માટેની સારવાર. ખીલ ઘણીવાર ચહેરા તથા પીઠના ભાગમાં પણ થતા હોય છે. તે તેલની એલર્જીને કારણે થાય છે. હવે જ્યારે પણ ચહેરા પર ખીલ થાય ત્યારે તેને વારંવાર હાથ અડાડવો નહીં અને ફોડવો પણ નહીં. જો ફોડશો તો ઇન્ફેક્શન લાગશે, ખીલ વધશે અને ડાઘ પણ રહી જશે. જો વધારે ખીલની સમસ્યા હોય તો એકવાર ડૉક્ટરનો સંપર્ક જરૂર કરવો જોઈએ. ચહેરો ધોવા માટે ઓઇલ કંટ્રોલ અને પિમ્પલ ક્લિયર સારી કંપનીનું ફેસવોશ વાપરવું જોઈએ, પણ ચહેરા પર ક્યારેય પણ સાબુનો પ્રયોગ ન કરવો જોઈએ.
ચહેરા પર લીમડાનો પાવડર, ચંદન પાવડર, મજીઠ, યષ્ટિમધુ, વચા, દારૂ હરિદ્રાના પાવડરની પેસ્ટ બનાવી લગાવી શકાય. ચહેરાને ગરમ પાણીથી ન ધોવો જોઈએ. ખીલના ઉપચારમાં વમન કર્મનું મહત્ત્વ સૌથી વિશેષ છે. જ્યારે સાધારણ લગાવવાની અને પીવાની દવાથી પરિણામ ન મળે ત્યારે છેલ્લા ઉપાય તરીકે ખીલના રોગીને વમન કરાવવાની સલાહ અપાય છે. તેમાં વમન કરાવ્યા અગાઉ સતત 7 દિવસ સુધી ચડતા ક્રમમાંથી ખવડાવવામાં આવે છે, જેને સ્નેહલ કહે છે. ત્યારબાદ 3થી 5 દિવસ સુધી આખા શરીરે શેક કરવામાં આવે છે. યોગ્ય પ્રમાણમાં શેક કર્યા બાદ બીજા દિવસે રોગીને દવાઓ, શેરડીનો રસ, દૂધ જેવી વસ્તુઓ ખૂબ જ પ્રમાણમાં પીવડાવીને વધી ગયેલો અને બગડી ગયેલો કફ ઉલટી મારફત બહાર કાઢી નાખવામાં આવે છે. બીજા દિવસથી પાંચેક દિવસ સુધી ખોરાકની માત્રાનો નિયમ જરૂરી હોય છે. આ હતી વમન કર્મ સારવારની પદ્ધતિ. ખૂબ પાણી પીવું જોઈએ. કબજિયાતની સમસ્યા રહેતી હોય તો ત્રિફળા ચૂર્ણ લેવું જોઈએ. ઋતુ અનુસાર આવતા ફળો અને લીલા પાંદડાવાળા શાકભાજીનું વધારે પ્રમાણમાં સેવન કરવું જોઈએ. ખાવાની દવાઓમાં કિશોર ગુગળ સવાર સાંજ બે બે ગોળી લેવી જોઈએ. મહામંજિષ્ઠાદિ કે પટોલાદિ ક્વાથની 15થી 20 ml સવાર સાંજ ભૂખ્યા પેટે લેવું જોઈએ. રાત્રે સૂતી વખતે એક ચમચી સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ ગરમ પાણી સાથે લેવું. તો આ હતી ખીલ થવાના કારણો અને ઉપચારની માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ના ભૂલતા. તો મળશું આવા જ બીજા વિડીયો સાથે. નમસ્કાર.